મોરબી જિલ્લાના સરકારી વકીલની રાહબરી હેઠળ વકીલોની ટીમે ઝૂંપડપટ્ટીમાં વસતા પરિવારના બાળકો શાળાએ જાય તેના માટે અનોખી પહેલ શરૂ કરી. વકીલો સ્લમ વિસ્તારમાં પહોંચી વાલીઓ સાથે ચર્ચા કરી બાળકોને શાળાએ મોકલવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. મોરબી જિલ્લાના સરકારી વકીલ વિજયભાઈ જાનીએ નવતર પહેલ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે એડવોકેટનું ગ્રુપ છેલ્લા 2-2.5 વર્ષ જેટલા સમયથી કાર્યરત છે. સામાજિક જવાબદારી નિભાવવા માટે વિવિધ કાર્યક્રમો કરતા રહે છે. વકીલોની ટીમ દ્વારા આજે ડ્રોપ આઉટ રેશિયો ઘટે તેની ચિંતા કરી 50 જેટલા વકીલોની ટીમ શહેરના સ્લમ વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં ગરીબ પરિવારના બાળકો શાળાએ જતા ના હોય તેને શાળાએ મોકલવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. બાળકોના વાલીઓને પણ અભ્યાસનું મહત્વ સમજાવી બાળકોને શાળાએ મોકલવા માટે સમજાવ્યા હતા. ઉપરાંત બાળકોને તેના પરિવારના આધાર કાર્ડ, રેશન કાર્ડ સહિતના જરૂરી દસ્તાવેજો છે કે નહીં તેની જાણકારી મેળવી હતી. ગરીબ પરિવારો પાસે જરૂરી દસ્તાવેજો ના હોય તો તેના માટે સંબંધિત કચેરી સાથે વિચાર વિમર્શ કરી યોગ્ય પગલાં ભરવામાં આવશે. ગરીબ પરિવાર તેના બાળકોને ફીના પ્રશ્નને લઈ શાળાએ મોકલી શકતા ન હોય તેવી સ્થિતિમાં સરકારની યોજના અંતર્ગત એનજીઓની મદદથી શાળા સંચાલકો સાથે ચર્ચા કરી ફી માફી જેવા સંભવિત પગલાં ભરવામાં આવશે. સામાજિક ઉત્તરદાયિત્વનું વહન કરતા વકીલોની ટીમે આવકારવાદાયક પહેલ કરી હતી, જે સૌ કોઈ આવકારી રહ્યા છે. વકીલોના મક્કમ નિર્ધારના પગલે ઝૂંપડપટ્ટીમાં વસતા પરિવારના બાળકો પણ આગામી દિવસોમાં સ્કૂલ બેગ ખભે નાખી શાળાએ જતા જોવા મળે તો નવાઈ નહીં.
જે એડવોકેટનું ગ્રુપ અમે છેલ્લા 2-2.5 વર્ષથી ચલાવીએ છીએ, એમાં એક એવો વિચાર આવ્યો કે અહીંયા જે સ્લમ વિસ્તાર છે મોરબીનો, કે જેના દીકરા દીકરીઓ ભણતા નથી અને ડ્રોપ આઉટ થાય છે, તો ડ્રોપ આઉટ રેશિયો જે છે એ ઘટે, એટલે કે એ ભણવાનું ચાલુ કરે અને એના મા બાપ એને ભણાવે. આ કન્સેપ્ટ લઈને અમે આજે 50 જેટલા છોકરા છોકરીઓ, વકીલો બધા યુનિફોર્મ પહેરી અને અમે સ્લમ વિસ્તારમાં જઈએ છીએ અને ત્યાં દીકરા દીકરીને ભણાવો તમે, એ વાત અમે આજે કરવાના છીએ. એમની પાસે આધાર કાર્ડ છે કે નહીં, એમને રેશન કાર્ડ છે કે નહીં, એમની પાસે મા અમૃતમ કાર્ડ છે કે નહીં, નથી તો એના માટે અમે શું મદદ કરી શકીએ, જે છોકરાઓને ફીના હિસાબે ઉઠી ગયા છે તેની શું વ્યવસ્થા થાય, એનજીઓને મળાય કે કેમ. આ એક સારા કોન્સેપ્ટથી એનું જીવન ધોરણ ઊંચું આવે, તેના દીકરા દીકરીઓ ભણે, ડ્રોપ આઉટ રેશિયો ઘટે. કેમ કે એજ્યુકેશન હશે તો સંસ્કાર આવશે, એજ્યુકેશન હશે તો crime રેટ પણ ઘટશે. એટલે અમે એક સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે થઈને આજે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. વકીલ તરીકે આ પ્રકારનો સામાજિક કાર્યક્રમ થયો હોય ભૂતકાળમાં અમારા ધ્યાનમાંથી, પણ હવે એ અમે કમ્પેર નથી કરતા. અમે અમારું કામ કરીએ છીએ. અમને જે બધાને યોગ્ય લાગ્યું છે એ અમે હજી અલગ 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 કાર્યક્રમો અમે ભવિષ્યમાં પણ કરવાના છીએ, ટાઈમ કાઢીને આવી. હવે પછી માનો કે જે વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ થયા છે અથવા ફીનો પ્રશ્ન છે, તો એના માટે સરકારમાંથી જે મદદ મળતી હશે એ કલેક્ટર સાહેબ સાથે બેસીશું. બીજું કે પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ ભણે છે તો એના કોઈ એનજીઓ શું મદદરૂપ થઈ શકે, અથવા તો પ્રાઇવેટ સ્કૂલના સંચાલકોને કહીશું કે તમે આમાં શું રાહત આપી શકો ફીમાં, આ ગરીબ મા બાપનો દીકરો છે, હોશિયાર છે ભણવામાં, તો તમે એક એની ફી તો એ માફ કરી શકે. આ રીતે અમે જે તે સ્કૂલના સંચાલક, અહીંના મોરબીના સ્થાનિક એનજીઓ અને કલેક્ટર સાહેબના માધ્યમથી જે કંઈ મદદ કરવાની થશે એ અમારી માનસિકતા છે.
Bureau report, S9 news, Morbi.